નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું અમરેલીના એ લેટર કાંડ વિશે. જી આ લેટર કાંડમાં એક નામ આવ્યું હતું કૌશિક વેકરિયા અને પછી પાયલ ગોટી. હકીકતમાં જે એક કથિત રીતે લેટર વાયરલ થયો હતો ડિસેમ્બર 2024માં, અમરેલીના તાલુકા પંચાયતના પ્રમુખ છે, એમના લેટર પેડ પર કૌશિક વેકરિયા પર ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા હતા કે ભાઈ નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય કે પછી તાલુકા પંચાયત, તમામ જગ્યાએ ફક્ત ને ફક્ત કૌશિક વેકરિયાનું જ ચાલે છે. પ્રમુખોએ ફક્ત કાર્યાલય સહી કરવાનું જવાનું હોય છે અને અહીંયા પાછલા બારણેથી કોંગ્રેસને વધારે પ્રોત્સાહન આપવામાં આવે છે એવો આક્ષેપ એ લેટરમાં આવતા જ ગુજરાતના રાજકારણમાં, અમરેલીના રાજકારણમાં જોરદાર ખળભળાટ મચ્યો હતો. પરંતુ એ ત્યાં સુધી સીમિત હતું. મોટો ટર્ન ટ્વિસ્ટ એ આવ્યો કે જ્યારે પોલીસે આ લેટર લખનારા આરોપીઓને ઝડપ્યા અને કહેવામાં આવ્યું કે કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે લેટર લખવામાં આવ્યો હતો, અને જ્યારે એમાં આરોપી ઝડપાયા એમાં પછી પાયલ ગોટી હોય, મનીષ વઘાસિયા હોય કે પછી અન્ય બે આરોપી, આ બધું ત્યાં સુધી ઠીક હતું. પરંતુ જે ધરપકડ થઈ છે એ મોડી રાત્રે કરવામાં આવી, સાથે સાથે કારણ વગર વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ઘટનાના રિકન્સ્ટ્રક્શનના નામે આ બધા આરોપો લાગ્યા અને ત્યાં સુધી કે માર પણ મારવામાં આવ્યો. પછી એક પાટીદાર દીકરીનું અપમાન થયું છે એને લઈ અલગ અલગ સંસ્થાઓ પણ બહાર આવી, કોંગ્રેસના પાટીદાર નેતાઓ, ભાજપના પાટીદાર નેતાઓ પણ બહાર આવ્યા અને સમાજકારણ, રાજકારણ બધું આમાં ભળી ગયું. 8 મહિના કરતા વધારે સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી સત્ય ક્યાં અટવાયેલું છે એ કોઈને ખબર નથી. હમણાં થોડા સમયથી આની ચર્ચા નહોતી, પરંતુ આજે ફરી એકવાર ચર્ચા એટલા માટે શરૂ થઈ કારણ કે આજ પાયલ ગોટીએ એક થોડા 3-4 પન્ના વાયરલ થયા છે રિપોર્ટના આધારે એમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. જી હા, પાયલ ગોટીએ મુખ્યમંત્રીને પત્ર એવો લખ્યો. પાયલ ગોટીનો દાવો એમ છે કે એસએમસીના વડા નિર્લિપ્ત રાયજીને જે તે સમયે જ્યારે તપાસ સોંપવામાં આવી, એમની તપાસમાં બહાર એવું આવ્યું છે કે પોલીસે, અમરેલી પોલીસે નિષ્કાળજી દાખવી છે, બેદરકારી દાખવી છે અને ગંભીર ગુનો આચર્યો છે. એટલા માટે મને ન્યાય મળવો જોઈએ. ન્યાય મને ક્યારે મળશે એ સવાલ આજે ફરી એકવાર પાયલ ગોટી ઉઠાવ્યો છે. એટલા માટે જ આપણે પાયલ ગોટી સાથે પણ સંપર્ક કરીશું. આ આખા પ્રકરણ સાથે સંકળાયેલ પોલીસ અધિકારી હોય કે પછી રાજકારણી હોય, એ તમામ સાથે પણ આજે મુફદ્દલ સંપર્ક સાધીશું.
બિલકુલ, ડિસેમ્બર 2024નો એ ઘટનાક્રમ અને એ પછી જ્યારે સામે આવી વાત કે આ જે તપાસ થઈ અને પોલીસે જે કાર્યવાહી કરી એના ઉપર ઘણા બધા સવાલો ઉઠ્યા. સવાલો એ કથિત રિકન્સ્ટ્રક્શનની ઉપર ઉઠ્યા, સવાલો પોલીસની પૂછપરછની જે પદ્ધતિ છે એના ઉપર ઉઠ્યા, સવાલો અટકાયત કરવાના સમય પર ઉઠ્યા. પણ આજે જે પત્ર લખાયો છે ડિસેમ્બર 2024 બાદ 2 સપ્ટેમ્બર 2025 મુખ્યમંત્રીને ટાંકીને મુખ્યમંત્રી ઉપરાંત ગૃહમંત્રીને આ પત્ર રવાના કરાયો છે. આ પત્ર પાયલ ગોટીએ લખ્યો છે, એમાં ઘણા બધા મોટા આરોપ છે, પણ આ પત્રના ટાઈમિંગ ઉપર પણ ચર્ચા થઈ રહી છે. ટાઈમિંગ એટલા માટે કે જ્યારે આ જ મંચ ઉપરથી થોડા સમય પહેલા આપણે ચર્ચા કરી કે ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાની સંભાવના છે અને કેટલાક લોકોનું પત્તું કપાય અને કેટલાક નવા ચહેરાને સ્થાન આપવામાં આવે તેવી વાતો છે. જ્યારે એ વાતો થઈ રહી હતી ત્યારે એ જે ઘુસપુસાટ થઈ રહી હતી એમાં ક્યાંક કૌશિક વેકરિયાનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું. એ ચર્ચાની વચ્ચે એ હજુ વિસ્તરણ થવાનું બાકી છે અને સમય નજદીક છે. કહેવાય રહ્યું છે કે આગામી થોડા દિવસોમાં ગમે ત્યારે એ સમાચાર કન્ફર્મ ન્યૂઝ બની જશે કે હા, ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. એની પહેલા પાયલ ગોટીએ આ પત્ર લખ્યો છે, એટલે ટાઈમિંગ ઉપર પણ ચર્ચા થઈ રહી છે કે પાયલ ગોટીએ અત્યારે કેમ પત્ર લખ્યો. ખેર, એમને જે ન્યાય મળવાની વાત, જે ન્યાય બાકી છે એ તો બધાને ખબર છે કે એસએમસીના વડા નિર્લિપ્ત રાય એક રિપોર્ટ સોંપી દે છે. રિપોર્ટ સોંપ્યા પછી બદલીની જે કાર્યવાહી થાય છે એ પણ થાય છે, પણ જે મોટા માથા છે એની સામે કોઈ પગલાં લેવાયાનું હજુ સુધી જાહેર માધ્યમોમાં આવ્યું નથી. એટલે કે એ રિપોર્ટ જે સબમિટ કરાયો એના પછી પગલાં કેમ નથી લેવાતા એ સળગતો સવાલ હજુ પણ એવી જ રીતે સળગી રહ્યો છે. ત્યારે આજે પત્ર લખ્યો છે, આ 4 પાનાનો જે પત્ર છે જે પીડિતા પાયલ ગોટીએ લખ્યો છે, એ પત્રના ચારે પાનાને જો ધ્યાનથી વાંચીએ, આગળ પાછળ બંને બાજુ લખાણ છે, તો આમાં એક નામ ઉડીને આંખે વળગે છે જેના પર સીધો જ આરોપ એમણે કર્યો છે. એ ભાજપ નેતા કૌશિક વેકરિયા પર એમણે આરોપ કર્યો છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે આખે આખી જે એક્શન લેવાની વાત છે એ ક્યાં અટકીને ઊભી રહી ગઈ છે, એક્શન ક્યારે લેવાના છે અને કેમ સમય લાગી રહ્યો છે? એક સવાલ આ છે અને સિક્કાની બે બાજુ હોય એમ બીજો સવાલ આ છે કે આ પત્રના ટાઈમિંગ ઉપર પણ ચર્ચા થઈ રહી છે. વિકાસ,
બિલકુલ, અત્યારે આ પત્ર લખવામાં આવ્યો છે અને એમાં આક્ષેપ એ જ છે, કારણ કે પાયલ ગોટીનો દાવો એમ છે કે એમની પાસે એ નિર્લિપ્ત રાયજીનો જે રિપોર્ટ છે આવી ગયો છે. હવે એ જ રિપોર્ટ છે કે પછી માનવ અધિકાર તરફનો એક સારાંશ છે એ તો હવે પાયલ ગોટી જ જાણે, પરંતુ એમનો દાવો એ છે કે એ રિપોર્ટમાં શબ્દશઃ લખવામાં આવ્યું છે કે અમરેલી પોલીસના કેટલાક એવા અધિકારીઓ જેમની સીધી જ બેદરકારી જણાઈ આવે છે અને આ જ કારણસર તેમની બદલી પણ થઈ છે. સાથે સાથે શિક્ષાત્મક કાર્યવાહી તેમની સામે થાય એટલા માટે ખાતાકીય તપાસ ફેબ્રુઆરી માસમાં શરૂ થઈ ગઈ હતી. હવે આ તપાસ ક્યાં સુધી પહોંચી છે એ ભગવાન જાણે. તમને બધાને જ ખબર છે કે આખા પ્રકરણમાં માનવ અધિકાર આયોગ પણ આવ્યું હતું. જે તે સમયે માનવ અધિકાર આયોગે ડીજીપીને પણ પત્ર લખ્યો હતો અને એમણે કહ્યું હતું કે તમે શું એક્શન લીધા છે એનો જવાબ અમને આપો ને પછી એસએમસીના વડાને આ અંગેની તપાસ સોંપવામાં આવી. એમણે પોતાનો રિપોર્ટ સબમિટ કર્યો છે. એ રિપોર્ટ બાદ ફક્ત આ 3-4 પોલીસ કર્મીની બદલી થઈ ગઈ હતી, ત્યારબાદ આમાં આગળ કશું જ આવ્યું નથી. બીજી સૌથી મહત્વની બાબત, માનવ અધિકાર આયોગે અમરેલીના એસપી સંજયભાઈને પણ એક લેટર લખ્યો છે, એમની પાસે પણ જવાબ માંગ્યો. તો હવે અમરેલી એસપીએ તેમના એક્શન ટેકન રિપોર્ટ શું આપ્યો છે એ પણ એ જ જાણે. એટલે આમાં ઘણા બધા સત્ય હજુ પણ આમાં ધરબાયેલા છે એવું લાગી રહ્યું છે. એક પાત્ર એવું છે પાયલ ગોટી, જેની આખી સમક્ષ તેમની સામે જ આ બધા મુદ્દાઓ સામે આવી રહ્યા છે, એટલા માટે જ એમની સાથે વાતચીત કરવી જરૂરી છે. આપણી સાથે પાયલબેન ગોટી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પાયલબેન, આપનું Gujarat First માં સ્વાગત છે.
Thank you.
પાયલબેન, આપે આજે આ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, શું રજૂઆત આપ કરવા માંગો છો? શું આપની ડિમાન્ડ છે? શું આશા અપેક્ષા છે સરકારથી આપને?
મારે સરકાર પાસે એક જ અપેક્ષા છે ન્યાય માટેની. આ ઘટના બની અને 8 મહિના જેવો સમય વીતી ગયો, પણ હજી સુધી ક્યાંય મને ન્યાય મળેલ નથી.
અચ્છા, તમે જે એસએમસીના વડા છે નિર્લિપ્ત રાયજી, તમારો દાવો છે કે રિપોર્ટ તમે તેમાં એ બિડાણ કરેલું છે, એની અંદર એ રિપોર્ટ તમારા સુધી કેવી રીતે આવ્યો, એમાં શું શું લખેલું છે રિપોર્ટમાં?
મને ન્યાય અપાવવા માટે જસવંતગઢના એક પરમાર કરીને એક ભાઈ છે, એમણે મને ન્યાય અપાવવા માટે માનવ અધિકારમાં ફરિયાદ કરેલી હતી. એના દ્વારા મને આ રિપોર્ટ પહોંચ્યો છે.
અચ્છા, તો એ રિપોર્ટમાં શું શું લખેલું છે? શું તમારા આરોપો બધા સાચા છે એવું એ રિપોર્ટમાં લખેલું છે ખરા?
રિપોર્ટમાં રાત્રે 12 વાગે મારી ધરપકડ કરી અને મારું સરઘસ ખોટે ખોટું કાઢેલું છે એ જણાવ્યું છે.
બરાબર. તો એમાં એવું પણ સામે આવ્યું છે કે અમરેલીના જે કેટલાક પોલીસ કર્મીઓ છે એમને તો એમને બદલી પણ કરી દેવામાં આવી છે અને ખાતાકીય તપાસ પણ શરૂ થઈ ગઈ છે. તો શું આપને એ પ્રક્રિયા પર, ન્યાય પ્રક્રિયા પર વિશ્વાસ નથી?
ન્યાય પ્રક્રિયા પર મને પૂરેપૂરો વિશ્વાસ છે, પણ હજુ સુધી 8 મહિના જેવો સમય વીતી ગયો. જ્યારે આ ઘટના બની અને 8 મહિના થઈ ગયા, પણ હજુ સુધી મને ન્યાય મળેલ નથી.
પાયલબેન, જે તમે છેલ્લો પત્ર લખ્યો હતો, તમારો જે આજનો પત્ર છે એમાં તમે લખ્યું છે, બિડાણ જે તમે કર્યું છે એમાં તમે જે છેલ્લો પત્ર લખ્યો હતો એ 3 એપ્રિલે લખ્યો હતો. એ પછી આજે તમે 2 સપ્ટેમ્બરે પત્ર લખી રહ્યા છો, એટલે 5 મહિનાનો સમય કેમ લાગ્યો?
હા,
શું આપને લાગે છે કે આપ રાહ જોઈ રહ્યા હતા કે ન્યાય થાય, ન્યાય થાય, ને પછી આપે કંટાળીને કે આ ટાઈમિંગ ઉપર સવાલ ઉઠી રહ્યો છે? બેન,
મેં 3-4ના પત્ર લખેલો હતો. પછી હું ન્યાય પ્રક્રિયા ઉપર મને ભરોસો હતો કે ભલે વિલંબ થાય પણ મને ન્યાય મળી જશે, પણ અત્યાર સુધી કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. એટલે મને એમ થયું કે હવે કંઈક બીજો પત્ર લખું.
એટલે એ જો તમે તમારો દાવો છે કે એસએમસીના વડાનો રિપોર્ટમાં ઉલ્લેખ છે કે તમારી જે ધરપકડ છે ગેરકાયદેસર છે અને જે રિકન્સ્ટ્રક્શનના નામે તમને બહાર લાવવામાં આવ્યા એ પણ એમાં એ ગેરકાયદેસર હતો, એ બાબત તો સ્વીકારે છે, પરંતુ શું તમારી સાથે મારામારી થઈ હતી આ બાબતનો ઉલ્લેખ પણ એ રિપોર્ટમાં છે કે પછી એ તમારા આક્ષેપ નકારી કાઢવામાં આવ્યા?
એ મારા આક્ષેપ નકારી કાઢેલા છે, એ ઉલ્લેખ નથી.
ઓકે.
અચ્છા, તો એનું શું કારણ છે? એ શું કારણ દર્શાવવામાં આવ્યું? કારણ કે તમે તો મીડિયા સમક્ષ સતત કહેતા આવ્યા છો કે તમને પટ્ટાથી માર મારવામાં આવ્યો હતો, તો એમાં ઉલ્લેખ નથી, એની પાછળનું કારણ શું?
એ તો ખબર નથી, કેમ કે એમાં નિર્લિપ્ત રાય સરે જે રિપોર્ટ આપ્યો એમાં જે રાત્રે ધરપકડ થઈ અને સરઘસ કાઢેલું એનો જ બે વસ્તુનો જ ઉલ્લેખ કરેલો.
તો આપ આપના દાવા સાથે અડગ છો કે આપની સાથે મારામારી થઈ છે, પટ્ટા મારવામાં આવ્યા હતા, હજુ પણ અડગ છો આપ કે પછી એ બદલવા માંગો છો નિવેદન?
નહીં, હા, હું હજી અડગ જ છું, કેમ કે મને
પાયલબેન, આપે જે પત્ર અત્યારે લખ્યો છે એમાં કૌશિક વેકરિયા, ભરતભાઈ સુતરિયા જે સાંસદ છે એમના પીએ સહિત 8 વ્યક્તિના નામ લખ્યા છે અને એ પછીનો જે પેરાગ્રાફ તમે લખ્યો છે એમાં તમે સતત કૌશિક વેકરિયાનું કોલ ડિટેલ ચકાસવાની પણ માગણી કરો છો. કૌશિક વેકરિયાના નજીકના લોકો પણ સરઘસમાં હતા. આ તમારા 3 એપ્રિલના પત્રમાં હતું કે આ વખતે આ 8 નામ જોડ્યા છે આપે આ પત્રમાં?
નહીં, 3 એપ્રિલના પત્રમાં છે જ.
અચ્છા, આ બધી વિગતો છે જ, એટલે આપે ખાલી ફરી એકવાર પત્ર લખ્યો છે ને એમાં તમે એક જે નિર્લિપ્ત રાયનો એક તપાસ અહેવાલ છે એ જોડ્યો છે.
હા, મેં ગૃહમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારા ન્યાય માટેની માગણી ફરીવાર મેં કરેલી છે.
હા, બરાબર.
એક વાર એને 3/4નો પત્ર લખીને માગણી કરેલી હતી, બીજી વાર મેં કરેલી છે.
અચ્છા પાયલબેન, બીજો સવાલ એ પણ થાય કે અમને વિગતો એ મળી છે કે જ્યારે તમને કોર્ટમાં લઈ જવામાં આવ્યા, બીજી વાર પણ જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે તમારી સાથે આવી કોઈ ગેરવર્તણૂક થઈ છે, મારામારી થઈ છે, એમનો ઉલ્લેખ આપે નથી કર્યો કોર્ટમાં, શું એ વાત સાચી છે?
હા, કોર્ટમાં મેં ઉલ્લેખ નથી કર્યો, કેમ કે જેણે મારી સાથે મારામારી કરી હતી એ સતત મારી સાથે જ હતા.
અચ્છા, એટલા માટે.
હમ
બિલકુલ. તો અત્યારનો આખો જે આટલો સમયગાળો વીતી ગયો, આપની અપેક્ષા શું છે? શું થવું જોઈએ આ કેસમાં?
બેન, બીજો એક સવાલ આની સાથે એ પણ જોડી દઉં કે જ્યારે આપે નામદાર કોર્ટમાં એ વાતનો ઉલ્લેખ નથી કર્યો કે આપની સાથે મારામારી થઈ છે, બરાબર?
કેવો શું ન્યાય જોઈએ છે આપ?
એ પછી જ્યારે મીડિયામાં એ અહેવાલ આવ્યા આપના કહેવા અનુસાર, તો એ પછી એક તપાસ માટે પણ પોલીસ આવી હતી, ત્યારે પણ આપે ના પાડી દીધી કે હું કોઈ પણ તપાસ, મેડિકલ તપાસ કરાવવા માંગતી નથી.
હમ
તો પછી એ સાબિત કઈ રીતે થશે બેન? કોઈ પુરાવા તો જોઈશે ને?
મેં ના પાડી નહોતી કે મારે મેડિકલ તપાસ કરાવવું નથી. મેં એ લોકો રાત્રે મારી મેડિકલ તપાસ માટે મને લઈ જતા હતા, એટલે રાત્રે 7 વાગે, એટલે મેં એવું કીધું હતું કે હું બીજા દિવસે મેડિકલ તપાસ કરાવીશ.
પણ પછી આપ બીજા દિવસે હાજર થયા હતા ખરા, અથવા આપે કોઈ એ પ્રક્રિયામાં આગળ વધ્યા હતા ખરા?
ના, એ લોકોએ કઈ રિપ્લાય જ નથી આપ્યો.
અચ્છા,
બિલકુલ. અચ્છા, આજે આપે જે મુખ્યમંત્રી શ્રીને પત્ર લખ્યો છે એ આપે જાતે જ લખ્યો છે કે આપે કોઈના કહેવા અનુસાર લખ્યો છે કે આ બાબતે હવે તમારે મુખ્યમંત્રીને રજૂઆત કરવી જોઈએ?
ના, મને કોઈના કહેવાથી નથી લખ્યો, મેં જાતે જ લખ્યો.
બિલકુલ. અને તમારી અપેક્ષા હવે શું છે, કેવો ન્યાય થવો જોઈએ? શું જે તમે કૌશિક વેકરિયા સામે કાર્યવાહી થઈ એવી માંગ કરી રહ્યા છો, પોલીસ સામે કાર્યવાહી થઈ એવી માંગ કરી રહ્યા છો?
પોલીસ સામે કાર્યવાહી થાય અને કૌશિકભાઈ વેકરિયાને મેં અગાઉ પત્ર લખેલો હતો, પણ હજુ સુધી એણે કઈ કાર્યવાહી કરેલ નથી મારા ન્યાય મળે એ માટે.
તમને શું લાગે છે કે આ રાજકીય આંટી ઘૂંટીમાં તમે ફસાઈ ગયા છો કે પછી આમાં ખરા અર્થમાં લેટર લખ્યો એના કારણે કદાચ તમે ફસાઈ ગયા?
રાજકીય આટીઘૂટીમાં ફસાઈ ગયા.
બરાબર. આ લેટર તમે પોતે ટાઈપ કર્યો એ વાત તો સાચી છે? તમે ટાઈપ કર્યો તો લેટર આ
મને કુરિયર કરવા આપેલો હતો.
કોણે કરવા આપ્યો તો?
કુરિયર કરવા આપેલો હતો કિશોરભાઈ.
અચ્છા, તમે ટાઈપ નહોતો કર્યો,
ના.
એટલે ફક્ત તમારા હાથમાં એક તૈયાર લેટર આવી ગયો ને પછી તમે તેને કુરિયર કર્યું, બરાબર?
હા હા.
તો આપને ખ્યાલ છે કે લેટર કોણે લખ્યો હતો?
ના,
અચ્છા, આપનો દાવો છે કે તમને ખ્યાલ નથી. તો પછી આ પ્રકરણ બહાર કેવી રીતે આખું આવું? તમારું નામ આમાં લેટર લખવામાં કેવી રીતે આવી ગયું?
એ તો મને ખ્યાલ નથી.
બિલકુલ બિલકુલ. આભાર પાયલબેન અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો પાયલબેન કહી રહ્યા છે કે આમાં અમને ન્યાયની અપેક્ષા છે, ફક્ત હું કુરિયર કરવા ગઈ હતી. દાવો જો કે એમ થઈ રહ્યો છે, જે રીતે અત્યારે વિગત મળી હતી કે ભાઈ પાયલબેને પોતે લેટર લખેલો છે, હવે એમનો દાવો કંઈક અલગ જ છે. આ આખા કેસમાં ઘણી બધી તપાસ થઈ રહી છે મુફદ્દલ. અમરેલી પોલીસે પણ પોતે તપાસ કરી હતી, એસએમસીના વડાને પણ તપાસ સોંપવામાં એમણે પણ એક તપાસ કરી, સતત સર્કિટ હાઉસમાં ત્યાં રહ્યા હતા. અને પછી હવે આ આખી ન્યાયિક પ્રક્રિયામાં માનવ અધિકાર આયોગ પણ આવ્યું, હાઈકોર્ટમાં એક અરજી થઈ ચૂકી છે, એમાં ક્યારે સુનાવણી થશે? પરંતુ આમાં સત્ય ક્યાંક અટવાયેલું છે, ક્યાંક છુપાયેલું છે, દરબાયેલું છે, એવું ચોક્કસથી લાગી રહ્યું છે મુફદ્દલ.
બિલકુલ. અને આપણી સાથે અત્યારે કોંગ્રેસ નેતા વિરજીભાઈ ઠુમ્મર પણ જોડાઈ ગયા છે. વિરજીભાઈ, સ્વાગત છે આપનું. વિરજીભાઈ, આ પત્ર જે લખાયો છે, જે પાયલબેને લખ્યો છે પત્ર, આની પહેલા એમણે એપ્રિલ મહિનામાં પત્ર લખ્યો હતો. એ પછી ઘણા બધા મહિના સુધી એમના તરફથી કોઈ નિવેદન નહોતું, કોઈ પ્રતિક્રિયા નહોતી અને અત્યારે એમણે પત્ર લખ્યો છે. ટાઈમિંગ ઉપર પણ સવાલ થઈ રહ્યો છે વિરજીભાઈ.
પાયલબેને અત્યારે પત્ર લખ્યો છે, બરાબર છે. ફેબ્રુઆરીમાં માનવ અધિકાર પંચને નિર્લિપ્ત રાયે 3 પોલીસ અધિકારીઓ ઉપર ખાતાકીય કાર્યવાહી કરવા માટે જે રજૂઆત કરી હતી, મને પણ પત્રનો નકલ મળી છે, મેં પણ રજૂઆત કરી હતી માનવ અધિકાર પંચને. પાયલબેનને પણ એ પત્ર મળ્યો હશે. એમાં 6 નંબરનો મુદ્દો છે, એમાં બહુ નિર્લિપ્ત રાયે કહ્યું છે કે આ ત્રણે ત્રણ અધિકારી ઉપર ખાતા કાર્યવાહી કરવા માટે સરકાર કામગીરી કરી રહી છે.
હમ
હવે ખાતાકીય કાર્યવાહી કરવા માટે 6-6 મહિના
હમ
કયા પ્રકારનું આ ભારતીય જનતા પાર્ટીનું, આ તો કૌશિકનું રાજ ચાલી રહ્યું છે. અત્યારે ખેડૂતોને પૈસા મળતા નથી.
હમ
ખેડૂતોને 24માં જે આખો કપાસ ડૂબી ગયો હતો, મગફળી ડૂબી ગઈ હતી, તો કૌશિકની જે માનસિકતા, એને પાયલબેને એક પત્ર લખ્યો છે. પાયલબેન તો કોકને ત્યાં નોકરી કરતી હતી.
હમ
પાયલબેને કદાચ પત્ર લખ્યો છે કે કેમ પાયલબેને કહ્યું કે મેં નથી લખ્યો, એમણે કુરિયર કર્યું છે. કુરિયર કરવામાં આટલી બધી વ્યવસ્થિત દીકરીને માનવાની, જે દીકરીનો સંબંધ કરવાનો બાકી હતો એ બધી દોષી કરવામાં કૌશિક આ કયા પ્રકારનો રાજકારણી માણસ છે? આટલો નીચ અને આટલો નબળો માણસ મને લાગે છે મોદી પણ નથી, એની કરતા પણ નબળી કામગીરી કરવા માટે જો કોઈ કામગીરી કરી હોય તો હું નહીં, વ્યક્તિગત કહેવું પડે, વ્યક્તિગત
નહીં નહીં વેલજીભાઈ, આમાં તમે વ્યક્તિગત ના થાવ, પરંતુ એમ નહીં, તમે
નહીં,
નહીં,
કહેવું પડે. જો
વ્યક્તિગત કહો પણ આ મંચ પરથી ના કહો વિરજીભાઈ. કોઈના માટે એવા શબ્દોનો પ્રયોગ ના થવો જોઈએ.
ના વ્યક્તિગત કહેવું પડે, નીચતા કરી છે, નીચતા કરી છે.
વિરજીભાઈ, કોઈના માટે એવા શબ્દોનો પ્રયોગ ના થવો જોઈએ જે ટેલિવિઝન સ્ક્રીન પર શોભે નહીં.
એક દીકરીને રોડ ઉપર કાઢી છે.
વિરજીભાઈ,
જો તમારે ન સાંભળવું હોય તો બંધ કરી દો.
નહીં તો વિરજીભાઈ લડો ને એના માટે લડાઈ.
નીચતા કરી છે.
હું તો આપને સવાલ જ એ પૂછી
ના, પણ લડાઈ લડીએ છીએ,
એટલા
રહ્યો છું ને
લડાઈ લડીએ છીએ.
માટે તો આપને પ્લેટફોર્મ
પોલીસ
વિરજીભાઈ, સવાલ જ
આપ્યું છે.
તંત્ર અને સરકાર નહીં, સરકાર અને પોલીસ તંત્ર આખું ખાતી નહીં, મારે નથી સાંભળવું.
હું આપને એ પૂછી રહ્યો છું કે 5 મહિના સુધી તો કોઈ હરકત નહોતી.
તમારે જો કોઈની દલાલી કરવી તો મારે વાત નથી કરવી તમારી સાથે.
વિરજીભાઈ, 5 મહિના સુધી તો કોઈ હરકત નહોતી.
વીરજીભાઈ, એમણે ફોન કાપી નાખ્યો છે. જો તમે હમ
એટલે એમને જે પ્રકારના શબ્દોનો પ્રયોગ કરવો છે, માફ કરજો, આ મંચ એ માટે નથી કે તમને કોઈ રાજકીય વ્યક્તિ વિશેષ માટે થઈને કોઈ વિશેષ કે કોઈ અસંવૈધાનિક શબ્દનો પ્રયોગ કરો અથવા તો વ્યક્તિગત હુમલો કરો, એ માટેનો આ મંચ નથી.
હમ હમ
અમે તમને મંચ આપીએ છીએ, તમે તમારી વાત કરો. સવાલ મારો એ હતો કે ફેબ્રુઆરી કે માર્ચ કે એપ્રિલમાં આ બધી જ ગતિવિધિ થઈ અને આ પત્ર પણ લખાયો, પાયલબેને પણ એ પત્ર લખ્યો, પછી છેક અત્યારે સપ્ટેમ્બરમાં ફરીવાર પત્ર લખાયો છે.
હમ હમ
તો સવાલ જ એ હતો કે વચ્ચેના 4-5 મહિના કેમ કોઈ હરકત નહીં, કેમ કોઈ ગતિવિધિ નહીં?
અને એ સવાલ તો છે જ, અને બીજો મહત્વનો સવાલ એ છે કે આ પોલીસની જે કામગીરી છે એ કેમ આટલી ઢીલી ચાલી રહી છે? પહેલા તો ડીજીપીને વારંવાર રજૂઆત કરવામાં આવી ત્યારે જઈને એસએમસીના વડાને આ તપાસ સોંપી હતી અને પછી ત્યારે જઈને આ રિપોર્ટમાં બધી વિગત આવી છે. જે રીતે પાયલ ગોટી દાવો કર્યો છે, તેમનું કહેવું છે કે આ રિપોર્ટમાં જે રિપોર્ટ નિર્લિપ્ત રાયજીએ સબમિટ કર્યો છે એમાં દાવો થયો છે કે હા, પોલીસે નિષ્કાળજી બેદરકારી દાખવી છે, મોડી રાત્રે ધરપકડ કરી છે, એમાં ફલીભૂત થાય છે. જો આ સાચું સાબિત થતું હોય તો પછી એ જે તે પોલીસ કર્મી સામે પગલાં લેવામાં આવતા કેમ ઢીલાશ રાખવામાં આવી રહી છે? જવાબ પોલીસે ચોક્કસથી આપવો જોઈએ, ડીજીપી સાહેબે પણ આપવો જોઈએ. અને બીજી બાજુ વાત થઈ રાજકારણની, જે રીતે અહીંયા રાજકારણ પણ ગરમાયું છે, એ ચોક્કસ છે કે અમરેલી ભાજપના જે બે ફાટા પડેલા છે, બે જૂથ અહીંયા પડેલા છે, એ આખો વિવાદ અહીંયા સપાટી પર આવ્યો અને એની જ આ ફળશ્રુતિ છે લેટર કાંડ. સૌથી મહત્વનો સવાલ, પહેલો સવાલ તો એ જ છે કે લેટર સાચો છે કે એ ખોટો છે? એ જે રાજકારણની શરૂઆતની વાત કરી રહ્યો છું, કારણ કે જેમાં કૌશિક વેકરિયા પર આરોપ હતા કે અમરેલીનું આખું જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા એ બધું શાસન કૌશિક વેકરિયાના હાથમાં છે, કોંગ્રેસના લોકોને પ્રોત્સાહન આપવામાં આવે છે અને કેટલીક જગ્યાએ હપ્તો પણ લેવામાં આવે છે. આ એક મેન આરોપ હતો, એ તો સાઈડમાં જતો રહ્યો આરોપ, એ લેટર સાચો છે કે ખોટો. એમાં પછી બીજો વિવાદ આવ્યો કે આમાં ગેરકાયદેસર રીતે ધરપકડ થાય છે અને દાવો એ છે કે કૌશિક વેકરિયાનો અહમ સંતોષવા માટે, આ લોકોને સબક શીખવવા માટે એમને જાહેરમાં લાવવામાં આવ્યા અને એમનો વરઘોડો કાઢવામાં આવ્યો. જે રીતે અમારા સુધી માહિતી પહોંચી છે કે આ તમામ ગેરકાયદેસર છે, રિપોર્ટમાં એવો દાવો થયો છે. અત્યાર સુધી રિપોર્ટ જાહેર થયો નથી, પરંતુ જે વિગતો મળી રહી છે એના આધારે અમે કહી રહ્યા છે કે આમાં એ સ્પષ્ટપણે લખ્યું છે કે આ ધરપકડ ગેરકાયદેસર હતી, જેમાં પોલીસે બેદરકારી દાખવી છે, એ પણ ખૂબ જ મહત્વની કડી છે. અને બીજી મહત્વની બાબત એ કે જેનો પાયલ ગોટીએ પણ સ્વીકાર કર્યો છે હમણાં જ કે તેમણે કોર્ટમાં જણાવ્યું નથી, મારામારીનો જે દાવો થયો હતો કે મને પટ્ટા મારવામાં આવ્યા, જ્યારે તેઓ કોર્ટ સમક્ષ પહોંચ્યા હતા ત્યારે તેમણે આ બાબતે કોઈ ટિપ્પણી નથી કરી, એવો તેમણે પોતે સ્વીકાર કર્યો છે. એટલે કે એનો છેદ અત્યારે કદાચ ઉડી રહ્યો છે. પરંતુ એક સવાલ તો છે કે જો મોડી રાત્રે 12 વાગે જો મહિલાની ધરપકડ કરો છો તો પછી એ પોલીસ કર્મી સામે તમારે કાર્યવાહી કરવા કેમ વિલંબ કરવો લગાવવો પડે છે?
આ એ પત્ર વિકાસ, આ એ પત્ર પાયલ ગોટીનો પત્ર છે જે આજે લખાયો છે અને આજે એમણે તમામ માધ્યમોને પણ મોકલ્યો છે.
હમ
આ પત્રમાં એમણે બે જગ્યાએ સ્પષ્ટ રીતે લખ્યું છે કે એમની પાસે નિર્લિપ્ત રાયનો એક રિપોર્ટ છે પાયલ ગોટી પાસે, અને એ રિપોર્ટને ટાંકીને એમાં લખ્યું છે કે નિર્લિપ્ત રાય સાહેબે સ્પષ્ટ જણાવ્યું છે કે મને ઘરેથી 27 ડિસેમ્બર 2024ના રોજ મધરાત્રિના સમયે ગુનો દાખલ થયા પહેલા એલસીબી કચેરી ખાતે લાવી ફરજમાં ગંભીર બેદરકારી, નિષ્કાળજી, ઉદાસીનતા અને ગંભીર પ્રકારની ગેરવર્તણૂક દાખવેલ હોવાનું સ્પષ્ટ જણાતું હોવાથી, આવું આમાં સ્પષ્ટ લખ્યું છે આ પત્રમાં, અને નિર્લિપ્ત રાયે રિપોર્ટ કર્યો છે એના શબ્દો છે એવું એમણે અહીંયા ટાંક્યું છે આ પત્રમાં.
હમ હમ હમ
અને બીજું એમણે એ પણ લખ્યું છે કે ત્યારબાદ 29મી ડિસેમ્બરના રોજ એલસીબી ઓફિસથી બોલેરો ગાડીમાં બેસાડી ફોરવર્ડ સર્કલ આગળ ભીડભાડવાળી જગ્યાએ પબ્લિક વચ્ચે ગાડીમાંથી નીચે ઉતારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા, 2-3 મિનિટ રાખ્યા, તરત બહાર લાવ્યા, ત્યાંથી પાછા દૂર ચલાવીને લઈ ગયા અને કોઈ પણ જાતનું પંચનામું કરવામાં ન આવ્યું હોય Nirlipt Rai સાહેબે તેમના રિપોર્ટમાં જણાવ્યું છે કે આ ગુનાના કામે અટક, પંચનામું, મુદ્દામાલ પંચનામું તથા તપાસની સમગ્ર કામગીરી એલસીબી કચેરી ખાતે થઈ છે. આ ઉપરાંત મહિલા આરોપી હોય જાહેર જનતાની ભીડભાડવાળી જગ્યાએ જાહેર થાય તે વ્યાજબી જણાતું નથી. આ નિર્લિપ્ત રાયનો જે રિપોર્ટ છે એને ટાંકીને પાયલ ગોટીએ પોતાના પત્રમાં લખ્યું છે, જેને મુખ્યમંત્રી અને ગૃહમંત્રી કાર્યાલયે સ્વીકાર કર્યો છે.
અને મુફદ્દલ, આખા કેસમાં નારણ કાછડિયાનું નામ પણ સામે આવ્યું હતું, જે તે સમયે દિલીપ સંઘાણીનું નામ પણ સામે આવ્યું હતું અને બંને નેતાઓ, બંને દિગ્ગજ નેતા ભાજપના, એમણે નાર્કો ટેસ્ટની પણ એમણે કહ્યું કે અમે તૈયાર છીએ, નાર્કો ટેસ્ટ તમારો કરી લો.
તૈયાર છીએ. હા.
અને દિલીપ સંઘાણીએ તો મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો હતો કે સાહેબ, તમે એસઆઈટીનું ગઠન કરો અને આમાં સત્ય બહાર આવવું જોઈએ. આજ અંગે વાતચીત કરીશું, અમારી સાથે ધર્મેશ વેદ પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, એક બાબત તો સ્પષ્ટ છે કે આ લેટર બોમ્બ, લેટર કાંડ એ ભાજપના જૂથવાદની ફળશ્રુતિ છે, ત્યાં સુધી સીમિત હતું, પરંતુ એક દીકરીની, મહિલાની જ્યારે ગેરકાયદેસર રીતે ધરપકડ થાય છે, મામલો પણ સામે આવ્યો, પછી એમાં પાટીદાર એંગલ આવ્યો, એટલે સમાજકારણ, રાજકારણ બધું જ ભળી ગયું. સવાલ એ છે કે સત્યને કોણ દબાવી રહ્યું છે, કોણ છુપાવી રહ્યું છે? એનો આ જે રીતના અલગ અલગ પ્રકરણ સામે આવ્યું છે એનાથી એક બાબત તો સ્પષ્ટ છે કે કોઈનો દોરી સંચારતો છે, એના કારણે જ આટલો બધો વિલંબ થઈ રહ્યો છે ન્યાયમાં.
હા વિકાસ, સૌથી પહેલાં તો હું વીરજીભાઈ ઠુમ્મરને કહીશ કે વીરજીભાઈ, અમે દલાલી કરતાં અમે તટસ્થતાથી કોઈ પણ કેસમાં, પાયલ હોય કે અન્ય કોઈ કેસ હોય, એ એક જવાબદાર મીડિયા તરીકે કામ કર્યું છે, ત્યારે આ શબ્દ એમણે વાપર્યો છે એ યોગ્ય નથી. સૌથી મહત્ત્વની વાત, એક વિપક્ષના નેતા તરીકે આપણે એમણે જ્યારે કહેતા હોય ત્યારે એમનો જે વ્યક્તિગત વિરોધ કે વ્યક્તિગત વિપક્ષ કે શાસકનો હોય એ વાત જુદી છે. આ મીડિયા પ્લેટફોર્મ હતું એટલે એમણે એક વિચારવાની બહુ જરૂર હતી. અને આ શરૂઆતથી જ્યારથી આ પાયલ ગોટીનો લેટર આપણી પાસે મળ્યો ત્યારથી આપણી આ હેડલાઇન છે અને એ તટસ્થતા કરતા આ દલાલી શબ્દ વીરજી ઠુમ્મરે જે બોલ્યા છે એ અયોગ્ય એટલે હું ઠેરાવું છું કે જો અમારે ન જ લેવું હોત તો ન લઈ શકે, પરંતુ અમે એ પણ કહેતા હતા કે મંત્રીમંડળના વિસ્તરણમાં અમરેલીના બે ધારાસભ્યોના નામ આવી રહ્યા છે, એક કૌશિક વેકરિયા અને મહેશ કસવાલા. આવા સમયે આનો જે લેટર બોમ્બના જે પડઘા સમો પાયલનો જે પત્ર છે એ સંયોગ છે, પ્રયોગ છે કે આંતરિક જૂથબંધી છે? અને બીજી વાત એ રહી કે આંતરિક જૂથબંધીને કારણે તો આખું પ્રકરણ છે, પણ મારે જવાબદાર પાટીદાર સંસ્થાઓના નેતાઓને પણ કહેવું છે કે હવે તો માનવ અધિકારનો પ્રાથમિક રિપોર્ટ પણ પાયલ ગોટીએ મુખ્યમંત્રીને સબમિટ કર્યો છે. એમને એક ન્યાય માગ્યો છે. એમાં બે પ્રશ્ન તો બહુ ચોખ્ખા અને સ્પષ્ટ કે જે મીડિયા અગાઉથી કહી રહ્યો છે કે એમનો જે ધરપકડ જે રાત્રે કરી એ ગાઈડલાઇન, કાયદો વ્યવસ્થાની ગાઈડલાઇન મુજબ મહિલાની ધરપકડ કરી શકાતી નથી એ સમયે. અને બીજું રિકન્સ્ટ્રક્શન નામે જે વરઘોડો છે એ તાઇફો હતો, જાહેરમાં તમાશો હતો અને એક તરફી કોઈના સૂચનાથી થતું હોય એવું હતું, એ પણ આપણે તે સમયે બોલ્યા છે. આજે 8 મહિના થઈ ગયા, પાટીદારની કહેવાતી સંસ્થાઓ જો અમુક અમુકમાં નિવેદન કરતી હોય તો પાયલ ગોટીને ન્યાય આપવામાં પણ આવવું જોઈએ. અને એ તો એ દિગ્ગજની ભૂમિમાં છે, પુરુષોત્તમ રૂપાલા હોય, દિલીપ સંઘાણી હોય, અને જ્યારે હવે તટસ્થ રિપોર્ટ આવ્યો હોય તો તટસ્થ તપાસના પડઘા પડવા જોઈએ. એ પાયલ 8 મહિને કે 5 મહિને લેટર લખે એની રાહ ન જોવી જોઈએ પાટીદારની કોઈ પણ સંસ્થા હોય.
ખૂબ સૂચક વાત કરી ધર્મેશભાઈ તમે. એ વખતે રમેશ ચિલાડાનું નિવેદન મને યાદ છે કે અમે પ્રયત્ન કરીશું કે પાયલ ગોટીનું નામ આ કેસમાંથી હટી જાય, તમામ અમે કાયદાકીય મદદ કરીશું. ક્યાં છે રમેશ ટીલાળા? એ વખતે દિનેશભાઈ પણ સામે આવ્યા હતા, બામણિયા સાહેબ, એ પણ અત્યારે કશું બોલવા તૈયાર નથી. પ્રતાપ દુધાતે નરેશ પટેલને પણ પત્ર લખ્યો હતો, નરેશ પટેલે આજ દિન સુધી આ બાબતે કશું જ બોલ્યા નથી. એનો મતલબ એમ કે આમાં રાજકીય નામ જ્યારે બહાર આવે ત્યારે લોકોના મોઢા સેવાઈ જતા હોય છે. અહીંયા તમે કહો છો તમારા સમાજની દીકરી છે, પાટીદાર દીકરી, એ લેટર લખી લખીને થાકી ગઈ, પરંતુ કોઈ બોલવા તૈયાર નથી. અને જો પાયલ ગોટી ખોટી છે તો એની સામે કાર્યવાહી કરો, અને જો પાયલ ગોટીના આક્ષેપ સાચા છે તો જવાબદાર સામે કાર્યવાહી કરો. પરંતુ અહીંયા ન્યાય અત્યારે હવામાં લટક્યો છે, એ પણ નગ્ન સત્ય છે અહીંયાનું.
જી વિકાસ, એ જ વાત હતી કે આંતરિક જૂથબંધીનું કારણ છેલ્લા કેટલાય સમયથી, અને આ લેટર બોમ્બ માત્ર અમરેલીમાં છે એવું નથી, અલગ જગ્યાએ અલગ જૂથવાદ છે. અને આ પ્રકરણમાં જો દીકરી પીસાતી હોય, સમાજની કોઈ દીકરી પીસાતી હોય, ત્યારે તમામ સમાજના અગ્રણીઓ, હું એક કોઈ સમાજ માટે નથી કહેતો, પણ એ આ પાટીદાર સમાજની સંસ્થાઓ તો વારંવાર નિવેદનમાં, વારંવાર કાર્યક્રમો અને સુરક્ષા માટે, ખાસ કરીને કન્યાઓના સુરક્ષા માટે મોટા મોટા નિવેદનો આપે છે.
હમ
ત્યારે એમને માટે તો આ એક પ્રયોગરૂપ એક કેસ છે કે જેને ન્યાય અપાવવો મુખ્યમંત્રીના દરબારમાં જવું જોઈએ અને સાથે જવું જોઈએ. પછી એ ખોડલધામ હોય, સરદારધામ હોય, વિશ્વઉમિયા ધામ હોય, ઊંઝા હોય, કાગવડ હોય, આ તમામે સાથે જવું જોઈએ કે પાયલનો હવે આ રિપોર્ટ પ્રાથમિક છે, નિર્લિપ્ત રાય જેવા તટસ્થ અધિકારીએ કરેલો રિપોર્ટ છે, માર મારવા સિવાયની 2 ઘટના સાચી છે. સાહેબ, જે હોય એની સામે કાર્યવાહી કરો. તો આ 5 મહિને કે 6 મહિને ન્યાય માટે આ પત્ર લખવો એ દીકરી માટે તો શરમજનક છે, અમરેલી માટે કે જે ભૂમિએ પહેલા મુખ્યમંત્રી ગુજરાતના આપ્યા છે જીવરાજ મહેતા, આ એ મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રીની ભૂમિ છે અમરેલીની.
હમ
અને દિગ્ગજ નેતા, હું ફરીથી કહીશ, પુરુષોત્તમ રૂપાલા હોય, દિલીપભાઈ સંઘાણી હોય, અત્યારે 5 ધારાસભ્યો, કોંગ્રેસનું નામો નિશાન નથી, અને ભાજપના ધારાસભ્યો છે, સાથે રહીને ન્યાય અપાવશે તો આ પ્રકરણનો અંત આવશે અને કાર્યવાહીનો દિલાસો મળશે.
જી બિલકુલ બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. હવે ગોલ પોસ્ટ મુખ્યમંત્રી પાસે છે. મુખ્યમંત્રીને સતત લેટર લખાઈ રહ્યા છે અને એમાં એસએમસીના વડાનો આ જે રિપોર્ટ છે એ પણ એમાં બીડવામાં આવ્યો છે, ટાંકવામાં આવ્યો છે. હવે જોવાનું રહેશે કે મુખ્યમંત્રી સ્તરેથી આ આખા કેસમાં શું કાર્યવાહી થાય છે, શું તપાસ કરવામાં આવે છે, શું આમાં હવે કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ, એ અત્યારનો સૌથી મોટો સળગતો સવાલ છે. જો પાયલ ગોટીના દાવા સાચા છે કે ગેરકાયદેસર ધરપકડ થઈ ગઈ છે એ રિપોર્ટમાં બહાર આવી ગયું છે નિર્લિપ્ત રાયજીના તપાસમાં, તો પછી કેમ અહીંયા વિલંબ થઈ રહ્યો છે એ સવાલ અમે અત્યારે સરકારને પણ પૂછી રહ્યા છે અને તમે પણ આ બાબતે વિચારો કે કેવું આમાં ગંદુ રાજકારણ રમાઈ રહ્યું છે. હમણાં જ જે નલિન કોટડિયાનો આખો કિસ્સો મુફદ્દલ સામે આવ્યો તો એમાં આપણે જોયું કે કેવી રીતે રાજનેતા અને આ અધિકારીઓ એમની મિલીભગતથી ખંડણી પણ માંગવામાં આવે છે, અપહરણ પણ થાય છે, આવા આવા દાખલા છે. અને શું આવું એક બીજો કાંડ તો નથી થયો ને અમરેલીમાં, એ બાબતે તલસ્પર્શી તપાસ થાય એ જરૂરી છે. મારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.